સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના દાંડી બીચ ખાતે વન અને પર્યાવરણ રાજ્ય મંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે દાંડી સી ફૂડ ફેસ્ટિવલ બે હજાર પચીસ નો પ્રારંભ કરાયો હતો વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલે ઓલપાડ તાલુકાના દાંડી બીચ ખાતે ત્રિદિવસીય દાંડી સી ફૂડ ફેસ્ટિવલ બે હજાર પચીસ પ્રારંભ કરાવ્યો હતો ફેસ્ટિવલ એકવીસથી થી ત્રેવીસ ફેબ્રુઆરી સુધી ચાલનાર આ ફેસ્ટિવલમાં સી ફૂડ એટલે કે સમુદ્રી વાનગીઓના કુલ પિસ્તાલીસ સ્ટોલ ઉભા કરાયા છે આ પ્રસંગે વનમંત્રી મુકેશ પટેલે જણાવ્યું હતું કે સામાન્ય રીતે દરિયાકિનારાઓ પર વિવિધ પ્રકારના ફેસ્ટિવલ યોજાતા હોય છે પરંતુ સી ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવું એક મહત્વપૂર્ણ પગલું છે ગુજરાતમાં પ્રથમ વખત દાંડી ગામના બીચ પર આ પરંપરા શરૂ થઈ રહી છે વધુમાં તેમણે કહ્યું કે દરિયાકાંઠા પર વસવાટ કરતા લોકોના જીવન અને રોજગાર માટે દરિયો મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે ક્લાઇમેટ ચેન્જને કારણે જે લોકો દરિયો ખેડવા એટલે કે પીસિંગ માટે જઈ શકતા નથી એમના માટે ગુજરાત સરકાર દ્વારા દરિયાકાંઠાના વિસ્તારોમાં ઝીંગાની ખેતી એટલે કે એકવાકલ્ચર શરૂ કરવાની યોજના અમલમાં મુકવામાં આવી છે જેનાથી તેઓ પોતાનો સ્વતંત્ર વ્યવસાય શરૂ કરી શકે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મત્સ્યોદ્યોગ માટે એક સ્વતંત્ર મંત્રાલયની સ્થાપના કરી છે એનો ઉલ્લેખ કરતા તેમણે કહ્યું આ વિભાગ માછીમારોના હિતમાં કાર્યરત છે આ વર્ષે રજૂ થયેલા બજેટમાં પણ મત્સ્યોદ્યોગ માટે વિશેષ જોગવાઈ કરવામાં આવી છે જેનાથી નાના માછીમારોની આર્થિક સામાજિક ઉન્નતિ થશે મંત્રીએ વધુમાં કહ્યું હતું કે દાંડી ગામનો બીજ ટૂંક સમયમાં સંપૂર્ણ રીતે વિકસિત થઈ પ્રવાસન માટે એક મહત્વપૂર્ણ સ્થળ બનશે જેનાથી ગામના લોકો માટે રોજગારની નવી તકો સર્જાશે સાગર ખેડૂતોને સ્વરોજગારીની તકો વધારવા માટે પણ સરકાર પ્રયત્નશીલ હોવાનું જણાવ્યું હતું તો આ પ્રસંગે સુરત મત્સ્યોદ્યોગ વિભાગના ડેપ્યુટી ડિરેક્ટર કિરીટ પટ્ટણી સીબા નિયામક કુલદીપભાઈ લાલ મત્સ્યોદ્યોગ નાયબ નિયામક બિંદુબેન પટેલ અગ્રણીઓ કુલદીપસિંહ અને અંકુર પટેલ સુરત ડિસ્ટ્રીક્ટવાકલ્ચર એસોસિએશનના પ્રમુખ પ્રદીપભાઈ નાવિક કોર્પોરેટરો કૃણાલભાઈ સેલર અશોકભાઈ રાંધેરિયા સહિત મોટી સંખ્યામાં નાગરિકો પ્રવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા મારું નામ જયેશ કાબરાવાલા છે હું અડાજણમાં રહું છું ને જે અહીંયા દાંડી બીચ પર જે આયોજન કરેલું છે જે ફેસ્ટિવલ કરેલું છે એ ઘણું સારું છે અહીંયા ફિશની આઈટમ એકદમ ફ્રેશ અને તાજી છે આપણે આ ખાવા માટે ગોવા અને બધે જઈએ છીએ ત્યાં ફોર્ઝન કરેલી દસ દિવસની અઠવાડિયાની ખાઈએ છે પણ મારું કહેવું એવું છે કે તમે અહીંયા ત્રણ દિવસનું એકવીસ બાવીસ અને ત્રેવીસનું આયોજન છે તમારી પાસે ટાઈમ હોય કા ટાઈમ કાઢીને એક વખત અહીંયાની મુલાકાત જરૂર લેવી જરૂરી છે તો તમને પોતાને ખ્યાલ આવે કે આ લોકેશન ને આ જગા કેવી છે ને આ ફ્રીશની આઈટમો કેવી છે કે કેવી છે સારી લાગશે તમને મારો અભિપ્રાય છે અને અહીંયાનો માહોલ એકદમ એકદમ અનગાટેબલ છે જે ગોવાને તમને ટચ કરી જાય વન દિવસ માટે તમે પોતે એવું લાગશે કે તમે એક દિવસ ગોવા ફરીને આવ્યા ગોવા જઈને તમે અહીંયાથી જવા માટે પચીસ પચાસ હજાર ખર્ચો એના કરતાં વન ડે અહીંયા રમી લેવ પાંચ દસ હજારમાં તમારું બજેટ પણ પૂરું થઈ જશે મારી નમ્ર વિનંતી છે આવું જરૂરી છે એમ થેન્ક યુ